રૂપિયા ચાર પોઈન્ટ બતેર કરોડના ખર્ચે ડીસા મામલતદાર કચેરી કેમ્પસનું ભવ્ય નવીનીકરણ ડીસાના મામલતદાર કચેરી કેમ્પસના રૂપિયા ચાર પોઈન્ટ કરોડના ખર્ચે થનારા નવીનીકરણ કાર્યને મંજૂરી આપવામાં આવી છે જે બદલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમગ્ર રાજ્ય સરકાર ડીસા શહેર અને તાલુકાના લોકો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે ડીસા મામલતદાર કચેરી કેમ્પસમાં મામલતદાર કચેરી ડીસા તાલુકા પંચાયત કચેરી વાણિજ્ય વેરો કચેરી પાણી પુરવઠા કચેરી જાહેર આરોગ્ય બાંધકામ કચેરી સ્ટેટ ઇન્ટેલિજન્સ બ્યુરો કચેરી ડીસા નાયબ પોલીસ અધિક્ષક કચેરી સરકારી તાલુકા પુસ્તકાલય બીઆરસી સીઆરસી ભવન સંકલિત બાળ વિકાસ યોજના કચેરી તેમજ સરકારી પશુ ચિકિત્સાલય અને ડીસા શહેરી જલારામ પોલીસ ચોકી સહિતની કચેરીઓ આવેલી છે આ તમામ કચેરીઓના પ્રાંગણમાં આવેલા વિશાળ મેદાન ને એક આધુનિક અને સુવિધા સભર કેમ્પસ તરીકે વિકસાવવામાં ડીસાના માળીએ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હતો જેને રાજ્ય સરકારે મંજૂરી આપી છે આ નવીનીકરણ પ્રોજેક્ટમાં પર્યાવરણ જાળવણી વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે કેચ ધી રેન અભિયાન હેઠળ કેમ્પસમાં વરસાદી પાણીના નિકાલ અને સંગ્રહ માટે બાર ભૂગર્ભ કુવાઓ બનાવવામાં આવશે આ પહેલ જળસંચયની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે આ ઉપરાંત કેમ્પસમાં મુલાકાતીઓ કર્મચારી માટે સુવિધાઓ વધારવામાં પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે કેમ્પસમાં કેચ ધ રેન પ્રોજેક્ટ અંતર્ગત બાર રિચાર્જ કો બનશે સાથે જ બગીચો બેઠક વ્યવસ્થા સુવ્યવસ્થિત પાર્કિંગ દરેક ઓફિસ સુધી પહોંચવા માટે પાકા રસ્તા પૂરતી લાઇટિંગ લીલાછમ વૃક્ષો રાષ્ટ્રધ્વજ માટે વિશેષ વ્યવસ્થા સાથેનું સુસજ્જ કેમ્પસ તૈયાર થશે આ પ્રકારની સુવિધાઓ સાથેનું આ રાજ્યનું પ્રથમ ડીસા મામલતદાર કચેરી કેમ્પસ હશે જેને મંજૂરી મળી છે આ પ્રોજેક્ટ ડીસાને રાજ્યના અન્ય તાલુકાઓ માટે એક મોડલ તરીકે સ્થાપિત કરાશે આ વિકાસ કાર્ય બદલ ડીસાના નાગરિકોને ધારાસભ્ય પ્રવીણ ને સરકારનો આભાર માન્યો છે આ પ્રોજેક્ટ સમયસર પૂર્ણ કરવા માટે સહકાર આપવાની ખાતરી આપી આ નવીનીકરણથી ડીસા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલી તમામ કચેરીઓની કાર્યક્ષમતામાં વધારો થશે અને લોકોને વધુ સારી સેવા ઉપલબ્ધ થશે